પરિણામ પછી સત્તરની ચૂંટણી આવે છે. સત્તરમાં કોઈને ખબર નહોતી કે છવ્વીસે છવ્વીસ બેઠક ભાજપની આવશે. કોંગ્રેસ બે હજાર ચૌદમાં કોંગ્રેસ મુક્ત ગુજરાત ખરા અર્થમાં થયું છે, એટલે ચૌદ પછી લહેર તો એક ધારી ચાલી રહી છે, એટલે સો ટકા સીટો વધશે.
તો વહેલી ચૂંટણીનો નિર્ણય લેવા તો આપણી તૈયારી છે.
લેવાય એટલે કોઈ કારણ નથી, અત્યારે ચર્ચાનો અવકાશ નથી, માટે ભાઈ ચર્ચા કરવાનું કોઈ કારણ નથી.
વિજયભાઈ, જે પ્રકારની સ્થિતિ ગુજરાતમાં છે, જે પ્રકારે
તૈયાર છે, ભાજપ તૈયાર જ હોય છે.
ના ના, એવું ન બોલાય.
આંદોલનો ચાલી રહ્યા છે, તો શું લાગે છે એનાથી કોઈ અસર પડશે?
શેનું?
જે આંદોલનો, પાટીદાર આંદોલન હોય, બીજા બધા જે આંદોલન.
મેં પેલા કીધું એમ, અગાઉ કોંગ્રેસે આ બધા પ્રયત્ન કર્યા છે. હવે આ બધી વસ્તુથી ઉપર ઉઠીને ગુજરાતની જનતાએ બે હજાર બે થી બે હજાર ચૌદ સુધી વિકાસની રાજનીતિ સ્વીકારી છે, ત્યારે આ બધી વાત કોઈ ચાલવાની નથી. માત્ર લોકોને વિકાસ જોઈશે. ઇવન ભલે પંજાબમાં તો અકાલીઓનું શાસન હતું, અમે તો આ વખતે માત્ર વીસ સીટ લડતા હતા, બાકી મેજોરિટી અકાલી જ લડતું હતું. અકાલી માટેની શાસનની નારાજગી પણ ત્યાં આપ પાર્ટીને સ્થાન નથી મળ્યું. એનો મતલબ એ છે કે આ દેશમાં બે જ પાર્ટીની સ્વીકૃતિઓ છે અને એના સંદર્ભમાં જ બધું ચાલી રહ્યું છે. મતદાર બહુ પરિપક્વ છે, કોઈ ગિમિક્સ ચાલે એવું નથી.
વિજયભાઈ, રામ મંદિર નિર્માણનો માર્ગ સરળ બનશે?
એ તો નરેન્દ્રભાઈને પૂછજો. આપણે તો.
એક મિનિટ સાહેબ, લગાવી દઈએ.